ક્યારે એવું વિચાર્યું છે કે જે વસ્તુઓ આપણે આપણા સ્વાસ્થ્યની રક્ષા માટે વાપરીએ છીએ, એ જ કદાચ આપણને અંદરથી નુકસાન પહોંચાડી રહી હોય? આજે આપણે એવી જ કેટલીક આધુનિક સુવિધાઓ પાછળ છુપાયેલા જોખમોની વાત કરવાના છીએ. તો આજનો મુખ્ય સવાલ આ જ છે: આપણને જે સગવડો મળી રહી છે, શું ખરેખર એ આપણા સ્વાસ્થ્યના ભોગે છે? ચાલો, આના ઊંડાણમાં ઉતરીએ અને સત્ય જાણવાનો પ્રયાસ કરીએ. ચાલો શરૂઆત કરીએ એક એવી સમસ્યાથી જે હવે આપણા બધા માટે સામાન્ય બની ગઈ છે. દેશના ઘણા શહેરોમાં હવાનું પ્રદૂષણ એટલું વધી ગયું છે કે વાત ન પૂછો. એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ રોજ નવા રેકોર્ડ બનાવે છે. અને એના લીધે શું થાય છે? શ્વાસ લેવામાં તકલીફ, ખાંસી, માથાનો દુખાવો, આંખોમાં બળતરા, આ બધું હવે રોજિંદુ બની ગયું છે. હવે જ્યારે આવી સ્થિતિ હોય ત્યારે તરત મગજમાં શું આવે? જેમ પહેલાં સ્વચ્છ પાણી માટે વોટર ફિલ્ટર જરૂરી બન્યું હતું, બસ એ જ રીતે હવે લોકો સ્વચ્છ હવા માટે ઘરમાં અને ઓફિસમાં Air Purifier લગાવી રહ્યા છે. એવું મનાય છે કે જો શુદ્ધ હવા જોઈતી હોય તો Air Purifier તો લગાવવું જ પડે. પણ એક મિનિટ, અહીંયા જ એક મોટો સવાલ છે. શું હજારો રૂપિયા ખર્ચીને જે મશીન લાવ્યા છીએ એ માત્ર શોભાનો ગાંઠિયો તો નથી ને? કારણ કે એવું બિલકુલ બની શકે છે કે તમારું Air Purifier માત્ર નામનું જ કામ કરી રહ્યું હોય. તો એ કેવી રીતે ખાતરી કરવી કે પ્યુરિફાયર બરાબર કામ કરે છે? જુઓ, બધું યાદ રાખવાની જરૂર નથી. બસ આ ત્રણ મુખ્ય વાતો પકડી લો. પહેલું અને સૌથી મહત્વનું, હંમેશા હંમેશા અસલી હેપા ફિલ્ટરવાળું જ પ્યુરિફાયર ખરીદો. બીજું, જ્યારે પણ એ ચાલુ હોય ત્યારે રૂમ બંધ રાખો, નહીં તો કોઈ મતલબ નથી. અને ત્રીજું, એનું ફિલ્ટર સમયસર બદલતા રહો. બસ આટલું કરશો તો જ સાચો ફાયદો મળશે. ખરીદી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. માર્કેટમાં હેપા ટાઈપ કે હેપા જેવા નામે ઘણા ફિલ્ટર્સ વેચાય છે, પણ યાદ રાખજો, એ અસલી હેપા ફિલ્ટર નથી. ફક્ત સાચું હેપા ફિલ્ટર જ પીએમ ટુ પોઈન્ટ ફાઇવ જેવા ઝીણામાં ઝીણા કણોને પકડી શકે છે. એટલે ખાતરી કરજો કે તમે છેતરાઈ ના જાઓ. ચાલો, હવાની વાત તો થઈ. હવે આવીએ આપણા સ્વાસ્થ્યના બીજા પાસા પર. શુદ્ધ હવાની જેમ જ આપણને હવે સ્વાસ્થ્ય સુવિધાઓ પણ ફટાફટ જોઈએ છે. કરિયાણાની જેમ જ દવાઓ પણ હવે તો દસ પંદર મિનિટમાં ઘરે આવી જાય છે. પણ શું આ સુવિધા એક નવું જોખમ તો નથી ઊભું કરી રહી? આ કોઈ મનગઢત વાત નથી હો. સોશિયલ મીડિયા પર એક યુઝરે પોતાનો અનુભવ શેર કર્યો. એમની પાસે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન નહોતું, તો એપે શું કર્યું? એમને ઓનલાઈન જ એક જનરલ ફિઝિશિયન સાથે જોડી દીધા. ફોન પર થોડી મિનિટો વાત થઈ અને કોઈ પણ જાતની શારીરિક તપાસ વગર એમને એન્ટીબાયોટિક અને એન્ટીફંગલ ક્રીમનું પ્રિસ્ક્રિપ્શન મળી ગયું. અને જેવું આ સામે આવ્યું, મેડિકલ જગતમાં તો જાણે ખળભળાટ મચી ગયો. The liver dog તરીકે જાણીતા ડૉક્ટર સાયરિયાક એબી ફિલિપ્સે આને એકદમ મૂર્ખતાભરી અને ખતરનાક સેવા કહી. એમણે સવાલ ઉઠાવ્યો કે ભાઈ, કોઈ ડૉક્ટર ફોન પર જ કેવી રીતે નક્કી કરી શકે કે ફંગલ ઇન્ફેક્શન છે અને વાયરલ શરદી માટે એન્ટીબાયોટિક્સ કેવી રીતે આપી શકે?
આ વાતને આગળ વધારતા ત્વચારોગ નિષ્ણાત ડોક્ટર દિવ્યા શર્માએ તો ત્યાં સુધી લખ્યું કે આ કોઈ સુવિધા નથી, આ તો ઝોલા છાપીનું ડિજિટલીકરણ છે. એમણે ચિંતા વ્યક્ત કરી કે સ્ટીરોઇડવાળી ક્રીમના આડેધડ ઉપયોગથી ફંગલ ઇન્ફેક્શન હવે વધુ ગંભીર અને જિદ્દી બની રહ્યા છે અને આવા પ્લેટફોર્મ્સ આ સમસ્યાને વધુ વકરાવી રહ્યા છે. આ સમસ્યા કેટલી ગંભીર છે એનો અંદાજો આ આંકડા પરથી આવશે. ધ લેન્સેટ જેવા પ્રતિષ્ઠિત જર્નલના એક અભ્યાસ મુજબ દર વર્ષે લગભગ પચાસ લાખ લોકો એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સને કારણે મૃત્યુ પામે છે. પચાસ લાખ! આનો સીધો અર્થ એ છે કે સામાન્યમાં સામાન્ય ઇન્ફેક્શન પણ જીવલેણ બની જાય છે, કારણ કે દવાઓ એના પર કામ જ નથી કરતી. તો આ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ છે શું? એકદમ સાદી ભાષામાં સમજીએ. માની લો કે કોઈ દુશ્મન પર તમે વારંવાર એક જ હથિયારથી હુમલો કરો, તો ધીમે ધીમે એ એનાથી બચતા શીખી જશે. બસ, બેક્ટેરિયા સાથે પણ એવું જ થાય છે. બિનજરૂરી દવાઓ લેવાથી એ બેક્ટેરિયા મજબૂત બની જાય છે અને પછી દવાઓ તેમના પર બેઅસર થઈ જાય છે. ચાલો, હવે આપણા ત્રીજા અને છેલ્લા વિષય પર આવીએ. એક એવા સવાલ સાથે જે તમને વિચારતા કરી દેશે. શું તમે કહી શકો કે દુનિયાનો સૌથી ખતરનાક કાર્બોહાઈડ્રેટ કયો છે? જવાબ જાણીને કદાચ નવાઈ લાગશે. એ ખાંડ નથી, એ બ્રેડ પણ નથી, એ છે industrial starch, જેને maltodextrin અને કોર્ન સ્ટાર્ચ જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. અને હા, સ્પષ્ટતા કરી દઉં કે આ એ કુદરતી સ્ટાર્ચ નથી જે આપણને ચોખા કે બટાકામાંથી મળે છે. આ એક પ્રોસેસ્ડ, બનાવેલો પદાર્થ છે. આ industrial starch શરીરમાં જઈને ચૂપચાપ તબાહી મચાવે છે. ડોક્ટર ઉબેદુર રહેમાનના કહેવા પ્રમાણે એ લોહીમાં શુગરનો એવો ઉછાળો લાવે છે જે સીધો ડાયાબિટીસને આમંત્રણ આપે છે. એટલું જ નહીં, એ લીવરમાં ચરબી જમા કરે છે અને સાંધામાં દુખાવો પણ કરી શકે છે. તો સવાલ એ છે કે આ ખતરનાક વસ્તુ છુપાયેલી ક્યાં હોય છે? ડાયટિશિયન કોમલ મલિકના મતે તે મોટાભાગે સસ્તી મીઠાઈઓ, ભેળસેળવાળો માવો, નકલી પનીર, અલગ અલગ પ્રકારના સોસ, સ્ટ્રીટ ફૂડની ચટણીઓ, આઈસ્ક્રીમ, કસ્ટર્ડ અને તો અને નકલી મસાલા જેવી વસ્તુઓમાં છુપાયેલું હોય છે. હવે સવાલ થાય કે જો આટલું ખરાબ છે તો એનો ઉપયોગ શા માટે થાય છે? જવાબ એકદમ સીધો છે: પૈસા. આ સ્ટાર્ચ સસ્તો પડે છે, ઉત્પાદનને ઘટ્ટ બનાવે છે, ઓછા ખર્ચે વધારે જથ્થો તૈયાર થાય છે, ટેક્સચરને નરમ અને ક્રીમી બનાવે છે અને પ્રોડક્ટની શેલ્ફ લાઇફ પણ વધારે છે. અને સૌથી મહત્વની વાત, એમાં પ્રોટીન, ફાઇબર કે વિટામિન્સ જેવું કોઈ પોષણ નથી, માત્ર ને માત્ર ખાલી કેલરી. તો આ બધી ચર્ચા પછી આપણા માટે શું શીખવાનું છે? ચાલો, એકદમ સિમ્પલ ચેકલિસ્ટ બનાવીએ. પહેલું, Air Purifier લેતા પહેલાં હંમેશા HEPA Filter અને રૂમનું સાચું કદ તપાસો. બીજું, દવાઓ માટે યોગ્ય નિદાન વગર ઓનલાઈન પ્રિસ્ક્રિપ્શન લેવાનું ટાળો. અને ત્રીજું, ખાવા પીવાની બાબતમાં પ્રોસેસ્ડ ફૂડથી સાવધાન રહો અને ઇન્ડસ્ટ્રીયલ સ્ટાર્ચથી બચવા માટે સારી, વિશ્વસનીય બ્રાન્ડમાંથી જ ખરીદી કરો.
અને અંતે એક સવાલ આપણે સૌએ આપણી જાતને પૂછવાનો છે. આપણું જીવન સરળ અને વધુ સુવિધાજનક બનાવવાની આ દોડમાં શું આપણે અજાણતા જ આપણા સ્વાસ્થ્ય સાથે કોઈ મોટો સોદો તો નથી કરી રહ્યા? આના પર વિચારવું ખૂબ જ જરૂરી છે.